માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. તો આજે છે સોમવાર અને વિડીયો અપલોડ થઈ ગયો છે. ખીચડી એ બની ગઈ છે. અને કાલે અમે ગરબીમાં ગયા હતા, જે તમે ગયા વ્લોગમાં જોયું હશે. સાડા બાર વાગે આવી ગયા હતા. એના પછી રાત્રે વાગ્યા તો ખબર નહીં કેટલા વાગ્યા, બે ત્રણ વાગ્યા હશે. ફૂલ ગાજવીજ શરૂ થઈ ગઈ. ફૂલ ગાજવીજ બહુ હતી. વરસાદના છાંટા થોડાક જતા જોવા આટલા નેવમાંથી પાણી પડ્યા. પાણી ગયા નથી, બસ થોડા થોડા છાંટા હતા. સારું થયું વધારે ના આવ્યા. અને ચાલ્યો ગયો ગાજ ગાજવીજ કરતો કરતો નીકળી ગયો. અને આજે સાંજે, મતલબ કે આજે સોમવારે ચાર પાંચ ચાર વાગે, ચાર સાડા ચાર વાગે ફૂલ ઘમઘોર હતું. ફૂલ ગાજવીજ હમણાં થાય છે દૂર દૂર, આમ સાઈડમાંથી નીકળી ગયું. સારું થયું, નથી જોઈતો. જ્યાં જશે ત્યાં નુકસાન કરશે. હવે થોડાક જ છાંટા આવ્યા હતા. બાકી આ જો ત્યાં કપાસ વીણીનું કાલે ચાલુ કર્યું છે. આટલું કંઈક આવી ગયું છે કપાસ ત્યાં ખેતરમાં. અહીંયાનું તો મેં કાલે જે વીણ્યું છ કિલા પાંચસો ગ્રામ, એનાથી બસ પછી આજે કોઈ વીણ્યું નથી. મમ્મી બાર ગામ ગયેલા હતા, પપ્પાને એ ત્યાં એરંડા વાવેલા છે નદીવાળા ખેતર બાજુમાં, તો ત્યાં રોજડાને આવી જાય છે એટલે તાર બાંધવા માટે ગયા હતા, તો થયું નહીં. બાકી જો હજુ બનાવ્યું છે ને આરે ટમેટા બધા ઊભી ગયા જો, ખાતરે આપ્યું છે. બાકી વાતાવરણ એકદમ વરસાદી જ છે જો, ગમગો. એટલે કચ્છમાં તો વધારે આગાહી નથી, પણ છે થોડી ઘણી આવે એમ તો, પણ નહીં આવશે. સૌરાષ્ટ્રમાં વધારે છે. સૌરાષ્ટ્રમાં તો એમ ઘણા બધા કહે છે કે હજી એક વરસાદ આવે તો મગફળીને સારું નુકસાન ન થાય, તો ભલે વરસે ત્યાં. બાકી જે
આનંદ મંગલ કરું. પ્રેમ ભરીને મારે મંદિરે પધારો, પ્રેમ ધરીને મારે મંદિરે પધારો.
વાગી ગયા છે સાડા બાર અને અમે રમી લીધું છે અને આરતી ચાલુ છે હમણાં. બાકી અમે બહાર આવ્યા છે અને આ બધા રમે છે. જો બોલથી રમે, જો દાંડિયા વાળા બધા. ગાજવીજ પણ થાય છે થોડી થોડી. વરસાદ નહીં આવે, મોજ કરો મોજ કરો બધા. જય માતાજી કહી દો, જય માતાજી. જય માતાજી. જય માતાજી. તો આજે છે મંગળવાર અને કાલે ગઈ હતી હું નવરાત્રિમાં, એક વાગે પાછી આવી ગઈ હતી. અને આજે અમારી સ્કૂલ બાર સાડા બાર વાગ્યાની છે, હમણાં સાડા બાર વાગી રહ્યા છે, અમે ગયા નથી. અડધા દિવસની સ્કૂલમાં એમે જતા નથી ને એમાં પરીક્ષાની તૈયારીઓ એટલે કે બે ચીસોને બધી જે રાખવાની હોય એ કામકાજ થશે એટલે નથી ગયા. અમારા ગામમાં આજે જમવાનું છે. એમ તો આજે નવમું નોરતું છે, પણ તિથિ મુજબ આઠમ છે, તો આઠમનું અમારા ગામમાં જમવાનું હોય છે. તો થોડી વારમાં જઈશ, તૈયાર થઈ ગઈ છું, થોડી વારમાં જાઉં. સવારે છે ને, રાત્રે ગાજવીજ તો થતી હતી, મેં તમને કીધું હતું ખબર, ત્યાં આપણે હું હતી ત્યાં ગામમાં હતી ત્યારે આ બાજુ થતી હતી. પછી સવાર સવારમાં હું તો સૂતી હતી, નવ સવા નવ વાગે આવ્યો હતો વરસાદ. બહુ વધારે ન હતો પણ સારો એવો ઝાપટો હતો. વિડીયો ઉતારેલો છે, તમે જોયું હશે આગળ. તો એ આટલો વરસાદ સારો આવ્યો હતો. બસ હવે નીકળી જાય તો સારું આમ. પણ હજી આગાહી છે બે તારીખ સુધી, કચ્છમાં છે, સૌરાષ્ટ્રમાં એ છે.
એમાં નીકળી જાય ને જલ્દી જલ્દી તો સારું, કેમ કે બગાડશે. અમારે તો મગફળી ઉગી જ જાય, વરસાદ પાકી ગઈ છે, વરસાદ પડે એટલે મગફળી ઉગી જ જાય. અમે સાંભળ્યું હતું કે સૌરાષ્ટ્રની એમ બાજુ પાકી ગઈ છે છતાંય કે મગફળી ઉગે નહીં. ઉગે એ તો ખબર છે, એનું કારણ ઉગી જ જાય. ન ઉગે એનું કારણ જરૂરથી જણાવજો. તમારી બાજુ જો ન ઉગતી હોય મગફળી તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. હશે ને ઉભેલી મગફળી, કાઢેલીને તો નુકસાન થાય જ પાથારામાં, પણ ઉભેલી મગફળી અમારી ઉગી જાય નીચે અંદર. કદાચ ન ઉગતી હોય તો કારણ જણાવજો જરૂરથી. બાકી હું કામમાં જાઉં હવે. હવે વાદળા દોડે છે ફૂલમ ફૂલ. આવું છે વાતાવરણ. એ પાણી હવે સુકાઈ ગયું. એક વાગે છે હવે તો. વધારે પવન નહોતો ને વધારે વરસાદ પણ નહોતો, એટલે કપાસને કંઈ થયું નથી. મગફળીનો થોડોક છે કે વધારે હજી પડશે તો ઉગી જશે પાકેલી પાકેલી. પછી શું વધે? ચારો ચારો વધે, ચારો. એમ.